નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આપણે જાણીએ છીએ કે જે રીતના કચ્છ જિલ્લામાં ઘણા સમયથી શિક્ષકોની ઘટ હોવાને કારણે આગામી સમયમાં સરકાર દ્વારા આ કચ્છ જિલ્લાને કાયમી શિક્ષકો મળી રહે એટલા માટે ત્યાં વિદ્યા સહાયક ભરતી દ્વારા આ ઘટ પૂરી કરવાનું એમણે જાહેરાત કરેલી મિત્રો. તો એ રીતના એ વાત સારી પણ કહેવાય મિત્રો કે જે રીતના ઘણા સમયથી કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટ હોવાને કારણે ત્યાંનું શિક્ષણ, ત્યાંના બાળકોનું શિક્ષણ બગડતું અને જોઈતા એટલા શિક્ષકો ત્યાં હતા નહીં મિત્રો. એટલે આ સરકાર દ્વારા એ પગલું ભર્યું તો એ બદલ સરકારનો પણ આપણે આભાર માનવો જોઈએ મિત્રો, કે તેનાથી બાળકોનું પણ ભવિષ્ય સુધરશે મિત્રો. અને ઘણા સમયથી ઉમેદવારો TET TAT pass કરીને જે કાંઈ શિક્ષક બનવાનું તેમનું સપનું હતું મિત્રો, તો એ આ કચ્છ ભરતીમાં એ મિત્રોનું સપનું પૂરું થાય એવી આપણે શુભેચ્છા પાઠવીશું મિત્રો તેમને. બીજું કે એક ભરતી પહેલાં કચ્છની વાત કરીએ તો એક ચોંકાવનારો મિત્રો ખુલાસો જોવા મળે છે આપણને. તો આજના હું એક ન્યૂઝ કટિંગમાં આપણને આ વાત રિપોર્ટ જોવા મળે છે મિત્રો, જેમાં વાત કરીએ તો કચ્છ માટે શિક્ષકોની ભરતીની જાહેરાતથી કચ્છીઓએ હરખાવા જેવું કાંઈ નથી, આવું એક હેડલાઇન મારી છે મિત્રો. તો તેના વિશે પણ થોડીક આપણે ચર્ચા કરીશું મિત્રો. તો ખરેખર આમ જોઈએ મિત્રો તો કચ્છ ભરતી પછી જો મિત્રો ઘણા ઉમેદવારો હાલમાં એ કહેવું અતિશયોક્તિ નથી કે મિત્રોએ ઘણા મિત્રોએ વિદ્યા સહાયક બે હજાર ચોવીસની ભરતીમાં પણ ફોર્મ ભરેલા હશે અને દિવ્યાંગ ઉમેદવારોની જે ભરતી ચાલી રહી છે તો તેમણે પણ તેમાં જિલ્લા પસંદગી કરેલા હશે મિત્રો. હવે આ કચ્છ જિલ્લામાં જે ભરતી થઈ રહી છે મિત્રો, તો ઘણા ઉમેદવારો એવા છે કે જેમણે સારું મેરિટ ધરાવતા હશે તો પણ તેમને એવું લાગતું હશે કે આપણે કચ્છ જિલ્લામાં ભરતીમાં ફોર્મ ભરી દેવી અને જો ત્યાં પહેલું ઓર્ડર મળે મિત્રો તો ત્યાં આપણે ચારથી પાંચ મહિના આપણે જોબના કાઢી લેવી, આપણે કાયમી જોબ તો કરવી નથી મિત્રો. એટલે આમ જોઈએ તો ખરેખર એ મિત્રોને જણાવવાનું કે મિત્રો તમે જો આ વિદ્યા સહાયકની ભરતી હોય કે દિવ્યાંગોની ભરતી હોય તો ત્યાં તમે તમારું મેરિટ સારું હોય, તમને એવું ચોક્કસ ખ્યાલ હોય કે અમે આ ભરતીમાં લાગી જ જઈશું, તો મિત્રો આ કચ્છ ભરતીમાં તમે ભાગ ના લેશો એવી એક અરજ કરું છું મિત્રો. એનું કારણ છે મિત્રો કે કચ્છ જિલ્લામાં તમે પાંચથી છ મહિના કે વધી વધીને એક વર્ષની આશાએ નવ્વાણું ટકા ઉમેદવારો એવી આશા રાખતા હોય છે કે આપણે કચ્છ જિલ્લામાં નોકરી લેવી છે, પણ આપણે કાયમી રહેવું ત્યાં નથી. અત્યારે આપણે જ્યાં સુધી આ વિદ્યા સહાયકની ભરતી પૂરી ન થાય ત્યાં સુધી કામ ચલાવવું આપણે આ કચ્છ ભરતીમાં શિક્ષક તરીકે આપણે જોબ કરીશું અને પછી જેવી આ વિદ્યા સહાયકની ભરતી આવશે તો આપણે કચ્છ જિલ્લામાં રાજીનામું આપીને આપણે આ આપણા નજીકના જિલ્લામાં વતનમાં આપણે જોબ લઈ લઈશું મિત્રો. આવું નવ્વાણું ટકા ઉમેદવારો એવું મગજમાં વિચારતા હશે મિત્રો. તો એ મિત્રોને ખાસ જણાવવાનું કે જે રીતના કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને કારણે ત્યાંનું શિક્ષણ અને બાળકોનું ભવિષ્ય પણ બગડે છે મિત્રો, તો મોટાભાગના આ ભરતીમાં જો કચ્છના ઉમેદવારો ભાગ લેશે મિત્રો તો ત્યાં તે જિલ્લામાં તેમને કાયમી શિક્ષકો બાળકોને મળશે મિત્રો. એટલે દરેક મિત્રોને આ કહેવું એક મારી ફરજ છે મિત્રો, બાકી માનવું ના માનવું એ તમારા માથે છે મિત્રો. તો ખરેખર આ એક જોઈએ તો ભરતીમાં જો થોડીક સહાનુભૂતિ રાખો અને કાયમી જોબ ના કરવી હોય તો પછી આ વિદ્યા સહાયક કચ્છની ભરતીમાં તમારે ભાગ ના લેવો જોઈએ, આવું મારું માનવું છે મિત્રો. અને હા, જે મિત્રોને મેરિટ નીચું છે અને એમને એવું લાગે છે કે અમે વિદ્યા સહાયકની ભરતી બે હજાર ચોવીસમાં પણ લાગી એમ નથી અને દિવ્યાંગ ખાસ ભરતીમાં પણ અમે લાગવાના નથી, તો એ મિત્રોને કચ્છ ભરતીમાં જો કાયમી માટે ત્યાં જ નોકરી કરવાની હોય આજીવન, તો એ મિત્રોને માટે બેસ્ટ આ ભરતી છે મિત્રો, તો તમે ફોર્મ ભરી શકો છો. પરંતુ જે મિત્રોને હાઈ મેરિટ છે, જેમણે શિક્ષણ સહાયક હોય કે વિદ્યા સહાયકમાં ઓલરેડી એમનું મેરિટ સારું છે અને લાગવાના પૂરેપૂરા ચાન્સ છે, તો માત્ર ખાલી ચારથી પાંચ મહિના જો આ ભરતી પહેલાં થાય અને ત્યાં જોબ મળ કરવી અને પછી રાજીનામું આપીને પછી આપણે આપણા વતનમાં આવી જવું, તો એ મિત્રો અહીંયા ઘટ રહેશે અને બાળકોને જે કાયમી શિક્ષક મળવાના છે એ શિક્ષકો ત્યાં મળશે નહીં મિત્રો. આવું મારું પર્સનલ માનવું છે મિત્રો. બાકી તમે શિક્ષિત છો તો તમે જે કાંઈ નિર્ણય લેશો તે બધા માટે સારો રહેશે મિત્રો. તો બસ મિત્રો, આપણે એક તમને ન્યૂઝ રિપોર્ટ બતાવું, એમાં પણ ન્યૂઝ કટિંગમાં જોવા મળ્યું, તો જોઈએ મિત્રો. તો મિત્રો, આજે આ એક કચ્છ ભરતીને લઈને એક નાનકડી એવી આર્ટિકલ છાપવામાં આવ્યું છે. તો આપણે જોઈએ કે કચ્છ માટે શિક્ષકોની ભરતીની જાહેરાતથી કચ્છીઓએ હરખાવા જેવું કાંઈ નથી. કારણ સમજીએ તો બધા જ બહારના ભરાશે અને મેરિટ નીચું નહીં નહીં જ આવે, આવું કચ્છી લોકો એ માટે આવું કહેવામાં આવ્યું છે મિત્રો. તો જાણીએ કે તારીખ અગિયાર કચ્છ માટે શિક્ષકોની ભરતી એવી જાહેરાતથી કચ્છીઓ ખુશ થતા હશે, પરંતુ પણ પણ આમાં કચ્છીઓએ જરા પણ હરખાવા જેવું કાંઈ જ ન હોવાનો સૂર એ શિક્ષણ સાથે સંકળાયેલા તજજ્ઞોએ આ વ્યક્ત કર્યો છે મિત્રો. તો જોઈએ શા માટે આવો વિચાર તેમણે રજૂ કર્યો છે. તો કે સર રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા કચ્છમાં વિશેષ ભરતી માટેની જાહેરાત કરવામાં આવી છે મિત્રો. પરંતુ આ ભરતી કચ્છીઓ માટે જ છે નહીં મિત્રો, આમાં ગુજરાતના દરેક જિલ્લાના ઉમેદવારો ભરી શકે છે. આ જાહેરાતમાં ફક્ત કચ્છમાં જ જિંદગીભર નોકરી કરવી એવી માત્ર શરત છે મિત્રો. આમાં કચ્છીઓનું શું? કચ્છીઓ તો વર્ષોથી કચ્છમાં જ નોકરી કરવા ઈચ્છે જ છે. આમાં કચ્છમાં જિંદગીભર રહેવું એમાં શું? આમાં તો ઉલટાની કચ્છીઓને મોટી ખોટ પડશે, કારણ કે આ ભરતીમાં મોટાભાગના બહારના ઉમેદવારો ભરતીમાં ભાગ લેશે અને જેમનું મેરિટ નીચું જ નહીં આવે એવા કચ્છીઓએ માત્ર ખાલી રાહત જોવાની રહેશે મિત્રો. તો ભૂતકાળમાં પણ જિલ્લા ફેરબદલી માટે દસ વર્ષના બોન્ડની શરતો સરકારે ભરતી સમયે લાવી હતી, પરંતુ અન્ય જિલ્લાના ઉમેદવારોએ નોકરી મેળવી લીધા બાદ તેમના જિલ્લાના રાજકારણીઓના દબાણ હેઠળ સમયાંતરે મુદતો ઘટાડી અને અંતે આ શરતોને ભૂલાઈ ગઈ. એવી સ્થિતિ ના ઉદ્ભવે તે માટે ફક્ત ને ફક્ત કચ્છીઓની જ ભરતી થાય તો જ વિશેષ ભરતીનો હેતુ સરશે, કચ્છ બેરોજગારોને ફાયદો થશે. અન્યથા ભવિષ્યમાં ફરી એક સ્થિતિ ઊભી એવી થશે કે આ જે કાંઈ ઘટ છે તે કાયમી માટે ઘટ રહેશે મિત્રો. તો આમ એક પ્રકારે જોઈએ મિત્રો તો વાત પણ સાચી છે, જે રીતના મેં કહ્યું કે માત્ર છ થી સાત મહિના માટે જ્યાં સુધી અન્ય જિલ્લામાં વિદ્યા સહાયકો કે શિક્ષણ સહાયકની ભરતીના ઓર્ડર ના મળે ત્યાં સુધી ઘણા ઉમેદવારો એવા છે કે આ કચ્છની ભરતીમાં ઓર્ડર પણ લઈ લેશે અને ત્યાં પાંચ પાંચથી છ મહિના માત્ર જોબ ખાતર જોબ કરશે અને જેવું આ શિક્ષણ સહાયક કે વિદ્યા સહાયકની બે હજાર ચોવીસની કે દિવ્યાંગ ભરતીમાં જો લાગશે તો ત્યાં પાછું રાજીનામું મૂકીને મિત્રો આમાં આવી જશે. એટલે આ એક પ્રકારનું છે ને કચ્છ જિલ્લાની જે કાંઈ ઘટ ભરવા માટે જે કાંઈ હેતુસર આ ભરતી થઈ છે મિત્રો, તો હેતુ તેનો સરશે નહીં અને ત્યાંના બાળકોનું પાછું જીવન અંધકારમય શિક્ષક વિનાનું બની જશે મિત્રો. અને એક ખાસ દરેક મિત્રોને જે આ કચ્છ ભરતીમાં માત્ર મેરિટ ઊંચું છે જેમનું અને જેમણે ટૂંક સમય માટે નોકરી ત્યાં કરવી છે અને પાછા ત્યાં રાજીનામું આપીને બીજે જવું છે, તો એ મિત્રોને ખાસ જણાવવાનું કે મિત્રો, તમે હાલમાં વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસમાં તેનું ભરતી તમે ફોર્મ ભર્યા છે, તમારું મેરિટ પણ સારું છે, પરંતુ તમે જો કચ્છ જિલ્લામાં લઈ લીધું અને પછી તમે વિદ્યાસહાયક બે હજાર ચોવીસમાં જો એ જ સંવર્ગમાં પાછા આવ્યા તો તમે જાણો જ છો કે ત્રણ લાખ રૂપિયાનો બોન્ડ ભરવો પડશે મિત્રો. એટલે પાંચથી છ મહિનામાં જે તમે ધનરાશિ નહીં મેળવી શકો એટલી જ રાશિ આ જિલ્લા બહાર નીકળવા માટે, તમારે કચ્છ જિલ્લા બહાર નીકળવા માટે ત્રણ લાખ ભરવા પડશે. આ દરેક મિત્રોને એક નાનકડો એવો મેસેજ આપું છું મિત્રો. મારો હેતુ કોઈની નોકરી છીનવાનો કે કોઈને આ ભરતીમાં ભાગ ના લેવા દેવાનો નથી મિત્રો. માત્ર માત્ર એક સમજણ એટલા માટે કહું છું કે જે કાંઈ ભરતી છે તો ત્યાંના જો મોટાભાગના ઉમેદવારો ત્યાંના મળશે મિત્રો, તો આ કચ્છની જે કાંઈ ઘટશે તે પૂરાશે. અને જે મિત્રોને અન્ય જિલ્લામાંથી પણ આ કચ્છ જિલ્લામાં મેરિટ નીચું છે અને ફોર્મ ભરવા છે અને નોકરી ત્યાં કરવી છે, તો તેમના માટે તો આ ભરતી બેસ્ટ હશે મિત્રો. એટલે એ મિત્રો માટે આ લાગુ પડતું નથી મિત્રો. તો બસ મિત્રો, આજે જે કાંઈ આ કચ્છ જિલ્લાની ભરતીની વાત કરીએ તો આજે બાર તારીખથી આ ફોર્મ ભરવાના શરૂ થશે અને એકવીસ તારીખ આજુબાજુ આ ફોર્મ ભરવાની છેલ્લી ડેટ છે મિત્રો. તો જે રીતના વેબસાઇટમાં તમે એનું જે કાંઈ આખું ભરતીનું શેડ્યુલ છે તે સમયસર મુકાઈ જશે મિત્રો. એટલે આપણી વિદ્યા સહાયકની જે અગાઉની ચોવીસની ભરતી છે એ પ્રમાણે જ આ ભરતીનું આખું કાર્યક્રમ હશે મિત્રો. જે કાંઈ છે એ આપણી વિદ્યા સહાયકની વેબસાઇટ છે ત્યાં મુકાઈ જશે મિત્રો. તો બસ મિત્રો, આજે આ જે કાંઈ માહિતી ન્યૂઝમાં છાપવામાં આવી હતી અને એ માહિતી દરેક મિત્રો સુધી પહોંચે અને જે કાંઈ નિર્ણય મિત્રો લેશે એ બાબતે આ ખાસ વિડીયો તમારા માટે બનાવ્યો હતો. આશા રાખું કે ઘણા મિત્રોને આ વિડીયો સારો લાગ્યો હશે, ઘણા મિત્રોને આ વિડીયો ના પણ સારો લાગ્યો હોય. તો મિત્રો, વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ tet tat ભરતીને લગતી તમામ નાની મોટી ડેલી અપડેટ મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.